જામનગરમાં આજે પણ અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. એસડીઆરએફની વધુ એક ટીમ જામનગર પહોંચી છે. રેસ્ક્યુ સામગ્રી સાથે આ ટીમ જામનગર પહોંચી. અસરગ્રસ્ત વિસ્તારમાં તૈનાત કરાશે એસડીઆરએફની ટીમ. ત્યારે આ એસડીઆરએફની વધુ એક ટીમ જામનગર પહોંચી છે. જામનગરમાં પંદર ઇંચ વરસાદ ખાબક્યો અને હજુ પણ આજે ભારેથી અતિભારે વરસાદના પગલે એસડીઆરએફની વધુ એક ટીમ જામનગર ખાતે પહોંચી છે. તો રેસ્ક્યુ સામગ્રી સાથે આ ટીમ હાલમાં જામનગર પહોંચી છે. અસરગ્રસ્ત વિસ્તારોમાં તૈનાત કરાશે એસડીઆરએફની ટીમ, કારણ કે હજી પણ જામનગરના કેટલાય વિસ્તારો એવા છે કે જ્યાં વરસાદી પાણી હજી ઓસર્યા નથી અને એવામાં હજી પણ ભારે વરસાદની આગાહીના પગલે લોકોનું રેસ્ક્યુ કરવાની જરૂર પડે તે માટે વધુ એક એસડીઆરએફની ટીમ રેસ્ક્યુ સામગ્રી સાથે, એટલે કે બોટ સાથે, અન્ય સામગ્રી સાથે હાલમાં જામનગર ખાતે પહોંચી ચૂકી છે. આ ટીમ દ્વારા અલગ અલગ વિસ્તારોમાં જો જરૂર પડશે તો લોકોનું રેસ્ક્યુ કરવામાં આવશે. લોકોને ફૂડ પેકેટ પણ પહોંચાડવામાં આવી શકે છે. આજે પણ જામનગરમાં અતિ ભારે વરસાદની આગાહી છે. ગઈકાલે તો પંદર ઇંચ વરસાદ વરસ્યો હતો, એટલે ચોવીસ કલાકમાં પંદર ઇંચ વરસાદ ખાબક્યો હતો અને એવામાં એસડીઆરએફની ટીમ હાલમાં પહોંચી ચૂકી છે જામનગર ખાતે.
રાજકોટથી એસડીઆરએફની ટીમ અહીંયા પહોંચી છે. તમામ જે સામાન છે એમના સાથે અહીંયા પહોંચી ગયા છે. ઉપરથી બોટ ઉતારવાનું કામ અત્યારે ચાલી રહ્યું છે. જો કે અત્યાર સુધીમાં અનેક જગ્યાએ આ ટીમો રેસ્ક્યુ કરી ચૂકી છે. ગઈકાલે પણ પંદરથી સોળ જેટલા લોકો હતા જેમને એસડીઆરએફની ટીમે બચાવ્યા હતા. તો આ સાથે જ અન્ય જગ્યાઓ પર આજે પણ કેટલાક લોકો ફસાયેલા છે, તેમનું રેસ્ક્યુ કરવામાં આવશે, જેના માટે ટીમ વધુ એક અહીંયા બોલાવવામાં આવી છે. તો આસપાસના વિસ્તારોમાં પણ ટીમ તૈનાત કરી દેવામાં આવી છે. અહીંયાના લોકો છે, એસડીઆરએફની ટીમના લોકો છે, તેમની સાથે પણ વાત કરીએ કે કેટલા અત્યાર સુધીમાં રેસ્ક્યુ કર્યા છે, ક્યાં ક્યાં રેસ્ક્યુ કર્યા છે. અત્યાર સુધીમાં કેટલા રેસ્ક્યુ થયા?
અંદાજિત દસથી બાર રેસ્ક્યુ થયા છે.
દસથી બાર. ગઈકાલે કેટલા રેસ્ક્યુ કર્યા હતા
ગઈકાલે જ દસથી બાર ગયા.
અને આજના દિવસનું?
આજના દિવસના જેમ જેમ માહિતી મળતી જાય તેમ તમે રેસ્ક્યુ કરશો આગળ.
અચ્છા, તમે ગ્રાઉન્ડ પર જતા હશો, તમને સ્થિતિ ખબર હશે કે કેવી પરિસ્થિતિ હોય.
બહુ કપરી પરિસ્થિતિ છે. વરસાદ જોરદાર છે, રહેતો નથી. રહે તો પાણી નીચે ઉતરે તો આ બચાવ કામગીરી સારી થાય.
બચાવ કામગીરીમાં તકલીફ પડે છે?
બહુ જ તકલીફ પડે છે, કારણ કે પાણીનો વેગ એટલો છે ને, જેની કરીને ઉપરથી ડેમમાંથી પાણી છોડવામાં આવે છે અને વેગ પણ વધારે છે અને વરસાદ પણ વધારે છે, જેથી રેસ્ક્યુમાં થોડીક તકલીફ પડે છે. પણ અમે ગમે તેમ કરીને બચાવી લઈશું માણસોને, વાંધો નહીં આવે.
એટલે એસડીઆરએફનો પણ પૂરો પ્રયત્ન છે કે ગમે તે કરીને માણસોને બચાવી લેવામાં આવે. જ્યાંથી એ લોકોને કોલ મળી રહ્યા છે ઇમરજન્સીના, એ લોકો ત્યાં પહોંચી રહ્યા છે અને અત્યારે ટીમ જામનગર પહોંચી ગઈ છે. જો કે અત્યાર સુધીમાં અનેક લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. આ દ્રશ્ય તમે જોઈ રહ્યા છો કે અત્યારે જે અહીંયા બસ પહોંચી છે, એસડીઆરએફની ટીમ અહીંયા પહોંચી ગઈ છે અને એ લોકો હવે આગળનો જે પ્લાન છે, કોલ હશે એ પ્રમાણે જોડિયા જવાના છે. ત્યાં પણ કેટલાક લોકો ફસાયેલા છે, વધારે એવું પાણી છે જેના કારણે આ પરિસ્થિતિ સર્જાઈ છે અને તમામ લોકો એક પછી એક બચાવની અત્યારે કેટલીક જગ્યાએથી બૂમો પડી રહી છે, કોલ આવી રહ્યા છે, માહિતી મળી રહી છે, જેના આધારે તમામ તૈયારીઓ અત્યારે કરી લેવામાં આવી છે. તો આ તૈયારીઓને આધીને તમામ જગ્યાએ અલર્ટ પણ વહીવટી તંત્ર છે. વહીવટી તંત્ર પણ ધ્યાન રાખી રહ્યું છે કે કોઈ પણ જગ્યાએ જે લોકો ફસાયેલા છે તેમને તાત્કાલિક બચાવી લેવાય. કેમેરામેન સંદીપ રાઠોડ સાથે ભાવિની ડબગર, Sandesh News, જામનગર.